નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. મિત્રો, dhoran દસની સપ્ટેમ્બર મહિનાની બે હજાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસની જે વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તેની જે પ્રશ્ન બેંક છે બાર નવ બે હજાર ચોવીસના રોજની, તેના મોડેલ પ્રશ્નપત્રનો અભ્યાસ આપણે કરીશું. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે, આ જે પ્રશ્ન બેંક છે તેનું મોડેલ પ્રશ્નપત્ર જોઈએ. એમાં પ્રશ્ન નંબર એક, પરાગનલિકાની વૃદ્ધિ અંડક તરફ થવાનું કારણ તેના ખાલી જગ્યા છે. જવાબ આવશે વિકલ્પ ડી, રસાયણાવર્તન. બીજું, ગોઈટર રોગ કઈ ગ્રંથિના કાર્યમાં અસંતુલનથી થાય છે? જવાબ આવશે વિકલ્પ સી, થાઇરોઇડ. ત્રીજું, હાઇપોથેલેમસ કોનો ભાગ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અગ્રમગજ. ચોથું, પ્રકાશની કઈ ઘટના દ્વારા શ્વેત પ્રકાશનું સાત ઘટકો રંગોમાં વિભાજન થાય છે? તો વિભાજન. નીચેનામાંથી કઈ અસર પ્રકાશના પ્રકીર્ણનની ઘટના વડે સમજાવી શકાતી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ભયદર્શક સિગ્નલમાં વપરાતો લાલ રંગનો પ્રકાશ. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ખાલી જગ્યાના અભાવે વનસ્પતિના પ્રતિચાર ત્વરિત હોતા નથી, તો ચેતાતંત્ર. બીજું, આપણા આહારમાં ખાલી જગ્યાની ઉણપથી ગોઈટર રોગ થાય છે, તો આયોડિન. ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ પોતાનાથી ખાલી જગ્યા વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકતી નથી, તો નજીકની. આંખના ડોળાનો વ્યાસ આશરે ખાલી જગ્યા સેન્ટીમીટર હોય, તો બે પોઈન્ટ ત્રણ. રાત્રે પૃથ્વીના વાતાવરણમાં નીચેથી ઉપર તરફ જતા હોવાનો વક્રી ભવનાંક ખાલી જગ્યા જાય છે, તો ઘટતો. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિની આંખમાં નેત્રપટલના પાછળના ભાગમાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે, તો ખોટું. માનવ આંખની રચનાને કેમેરા સાથે સરખાવી શકાય, તો ખોટું. ઘણી અનૈચ્છિક ક્રિયાઓ મધ્ય મગજ અને પશ્ચિમ મગજ વડે નિયંત્રિત હોય છે, તો સાચું. લજામણી મિમોસા કુળની વનસ્પતિ છે, તો સાચું. ત્યાર પછી એમ્બીસિસિક એસિડ એ વૃદ્ધિપ્રેરક અંતઃસ્ત્રાવનું એક ઉદાહરણ છે, તો ખોટું. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, કનિનિકાનું કાર્ય શું છે? તો કનિનિકા કીકીના કદને મોટું નાનું મોટું કરે છે, અર્થાત કીકીના કદને નિયંત્રિત કરે છે. શ્વેત પ્રકાશનું વિભાજન એટલે શું? તો શ્વેત પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. જો આપણી આંખનો લેન્સ જાડો ને જાડો જ રહે તો કેન્દ્ર લંબાઈમાં શું ફેરફાર થાય? જો આંખોનો લેન્સ જાડો ને જાડો જ રહે તો લેન્સની કેન્દ્ર લંબાઈ ઘટી જાય. ચોથું, પિટ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા એક અંતઃસ્ત્રાવનું નામ આપો. તો પિટ્યુટરી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જીએચ એટલે કે ગ્રોથ હોર્મોન અથવા તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ છે. પાંચમું, આપણા શરીરમાં કોના વડે નિયંત્રણ અને સંકલન માટે બીજો પર્થ રચાયેલો છે? તો આપણા શરીરમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી સ્ત્રાવ પામતા અંતઃસ્ત્રાવ વડે નિયંત્રણ અને સંકલન માટે બીજો પર્થ રચાયેલો છે. અગ્રમગજમાં કયા અલગ અલગ વિસ્તારો છે? તો અગ્રમગજમાં થવા, વાસ, દાય વગેરે માટે વિશિષ્ટકરણ પામેલા અલગ અલગ વિસ્તારો આવેલા છે.
dhoran દસની તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજની વિજ્ઞાન અને ગુજરાતી વિષયની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, આવનારી પરીક્ષાઓ માટે, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓ માટે. આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરવા માટે એપ્લિકેશન ઉપર આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન છે ત્યાં મુકાઈ જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ લિંક મળી જશે, અથવા તો જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય સીધી તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, ટૂંકમાં સમજાવો રાસાયણિક સંદેશાવ્યવહાર અથવા તો અંતઃસ્ત્રાવી સંકલન. પ્રાણી શરીરના દરેક કોષ સુધી ઉર્મી વેગ પહોંચી શકતો નથી. કોષોની વચ્ચે સંદેશાવહન માટે અન્ય વ્યવસ્થાની જરૂર પડે છે. પેલું, અંતઃસ્ત્રાવી સંકલન વિશિષ્ટ રાસાયણિક સંયોજનો દ્વારા પ્રાપ્ત થાય છે. આ સંયોજનોને અંતઃસ્ત્રાવ કહે છે. અંતઃસ્ત્રાવો જે કોષોની સપાટી પર વિશિષ્ટ અણુઓ હોય તેમાં પ્રસરણ પામે છે. અંતઃસ્ત્રાવી સંકલન ધીમી પ્રક્રિયા છે, પરંતુ શરીરના બધા કોષો સુધી તે અસરકારક રીતે પહોંચે છે. અંતઃસ્ત્રાવી સંકલન વનસ્પતિઓ અને પ્રાણીઓ બંનેમાં અસરકારક હોય છે. વીજ આવેગોની સરખામણીમાં તે વધારે સ્થાયી અને લાંબા સમયની હોય છે. અંતઃસ્ત્રાવના સંશ્લેષણ સ્થાન તેના કાર્યસ્થાનથી દૂર હોય છે. બીજો સવાલ, વરસાદ પડ્યા પછી જ આકાશમાં મેઘધનુષ્ય દેખાય છે. તો ચોમાસાની ઋતુમાં આકાશમાં ઘણા બધા વાદળમાં પાણીના નાના નાના બૂંદો રહેલા હોય છે. જ્યારે સૂર્યનું કિરણ પાણીના નાના નાના બૂંદો પર આપાત થાય છે ત્યારે પ્રથમ વક્રીભવન અને વિભાજન, ત્યારબાદ આંતરિક પરાવર્તન અને તેની બૂંદમાંથી બહાર નીકળતા પ્રકાશનું વક્રીભવન થાય છે. આના કારણે આકાશમાં સાત રંગોનો પટ્ટ જોવા મળે છે, જેને મેઘધનુષ કહે છે. બીજી ઋતુઓમાં આકાશમાં વાદળો હોતા નથી, તેથી આકાશમાં પાણીના નાના બૂંદો હોતા નથી. આથી બીજી ઋતુઓમાં આકાશમાં મેઘધનુષ રચાતું નથી, તેથી જોઈ શકાતું નથી. દોસ્તો, ફરી મળીશું તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.